હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતા, જય મંગળ મહાદેવ મહાદેવ. તો અત્યારે જો આજે આપણે શોભાયાત્રા છે શોભાવડની અંદર મહાદેવની અને જબરજસ્ત તૈયારી છે. તો હું તમને ફૂલ વીડિયો બતાવીશ ને વીડિયો ગમે તો ખાસ કરીને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે વરસાદનું વાતાવરણ અને તો પહેલાં થશે હવે હેમાગરી ચાલુ, તો આપણે જઈએ સીધા હેમાગરીમાં ને હું તમને બતાવું, ફૂલ વીડિયો બતાવીશ. તો વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સીધા આપણે પહોંચી મહાદેવે.
પુરંદરાભ્યમ નમઃ.
ભગવાન વાસ્તુને પગે લાગો.
વાસા
જેના સાનિધ્યમાં બેઠા એવા ભગવાન જગદીશ્વર મહાદેવને પગે લાગો. જેના ડુંગર પર બેર્યા ગિરાજનીમાં ખોડિયારને પગે લાગો.
આત્મસ્થાન દેવતાયભ્યો નમઃ.
આજુબાજુ ગોપનાથનો દરિયો આવેલો છે, ગોપનાથ મહાદેવને પગે લાગો.
ગ્રામ દેવતાયભ્યો નમઃ.
આપણે શેત્રુંજીનું પાણી, તળાજીનું પાણી પી જાય એ આપણે તીર્થ કહેવાય. એવી તીર્થ સર્વેભ્યો તીર્થેભ્યો સર્વેભ્યો દેવેભ્યો સર્વેભ્યો વેદેભ્યો સર્વેભ્યો શાસ્ત્રેભ્યો સર્વેભ્યો પુરાણેભ્યો એતત સર્વકર્મ પ્રધાન દેવ મૂકી દો અને પછી હાથ અડડે રાખો મારા ભાઈઓને.
તીર્થભ્યો નમઃ. ભ્યો નમઃ. ભ્યો નમઃ. ભ્યો નમઃ. ભ્યો નમઃ. દેવતાયભ્યો. જમણા હાથમાં પાણીની ચમચી, ફૂલની પાંખડી મૂકી દો.
ચોકબાર એક તુલસી પત્ર મૂકી દો. જંબુદ્વીપે આર્યવતાંગા ક્ષેત્રે કન્યાકુમાર કામ મધ્યે શ્રી જગનેશ્વર મહાદેવ મંદિરે વિભાગમાં આ પૃથ્વીનું ભગવાને વિભાજન કર્યું છે. પછી પૃથ્વીના ભગવાને નવ ખંડ પડ્યા, નવ વિભાગ, એટલે નવ ખંડ, એટલે રામદેવ ખંડ પાડ્યા, નવ ખંડ પાડ્યા. ભણવાની ભાષામાં સાત ખંડ: Asia, Europe, America, Africa, Australia, Antarctica અને દક્ષિણ અમેરિકા, એમ સાત ખંડ. આમ ધાર્મિક ભાષામાં નવ જ ધાતુ બનાવી. સાત પ્રકારના સમુદ્ર, અલગ અલગ સ્વાદવાળા, દહીં જેવો, દૂધ જેવો, ઘી જેવો, મધ જેવો, સાકર જેવો, ખારા પાણીનો, શેરડીના રસ જેવો, મીઠા પાણીનો, આ સાત પ્રકારના ટેસ્ટ વાળા સમુદ્ર બધી મીઠામાં હોય. મીઠા વગરની કોઈ પણ વસ્તુ ખાઓ તો આપણને ભાવે નહીં, પણ ચપટી મીઠું નાખી દો તો બધો ટેસ્ટ આવી જાય. ચોરાસી લાખ જીવ આ પૃથ્વી ઉપર બનાવ્યા. નાના ચોરાસી લાખ જીવ બનાવ્યા, એમાં દરેકમાં આપણે કઈક કીડી મકોડી આત્મા નાશ પામતો નથી. તો આપણા આત્માએ ઘણા ખોળિયા બદલ્યા અને આ આત્માનો પાપ અને પુણ્યનો સરવાળો સરખો થયો, એટલે તમને મને મનુષ્યનો અવતાર મળ્યો. એ હારા કુટુંબમાં, ભારત દેશમાં, ખાનદાન પરિવારમાં, આપણા ભોભોવડ ગામમાં તમને અમને અહીંયા જન્મ પ્રાપ્ત થયો. તો આપણે બહુ ભાગ્યશાળી કહેવાય ભારત દેશમાં, એમાં ખાસ કરીને ગુજરાતમાં.
હાલો.
તો આપણને સરસ મજાનો મનુષ્યનો જન્મ આપણને પ્રાપ્ત થયો છે. તો અહીંયા બેઠા સુધીની ઘડીમાં આપણાથી જે પાપ થયા હોય એ પાપને દૂર કરવા માટે આ બધું સમજાવવામાં આવે છે. તો બ્રહ્માજીએ સૃષ્ટિની રચના કરી, સાત પ્રકારના સમુદ્ર બનાવ્યા, ગિરનાર, હિમાલય, વિંધ્યાચલ, અરવલ્લી, અનેક પ્રકારના પર્વતો બનાવ્યા, ગંગા, જમના, સરસ્વતી, નર્મદા, રેવા, મહી, સાબરમતી, તુંગભદ્રા, સરયુ વગેરે, દ્વારકા, અયોધ્યા, મથુરા, માયા, પુરી, દ્વારકા આ વગેરે જાત્રાધામ બનાવ્યા. ની અંદર અહીંયા બેઠા છીએ.
માનસિક સ્વપ્નમાં જાગ્રત અથવા સુષુપ્તિ અવસ્થાની અંદર આપણાથી પાપ કર્મ થયા. કોઈ પણ મનુષ્ય કર્મ કર્યા વગર રહી શકતો નથી. કર્મ કરીએ છૂટ કાંઈ ન કરતા હોય, તમે સૂતા હોય ને કોકની રીંગ વાગે તમે કયો શું કરો છો, તો કે ભાઈ હું સૂતો છું. બસ આ સૂવું ને એ પણ એક કર્મનો ભાગ છે. તમે શાંતિથી કઈ ખુરશી પર બેઠા હોય પાપ લાગે, જાણી જોઈને કર્યું એનું તો લાગે. બેઠા હોય ને કોઈ થાય તો શાસ્ત્રમાં મુખ્ય પાપ કર્મ બતાવ્યા છે. વ્યભિચાર સમાન પાપ, ચોરી સમાન પાપ, જૂઠું મદ્યપાન સમાન પાપ અને બ્રહ્મ હત્યા.
તો આ ચાર પાપ, એમાં કોઈ પણ પ્રકારનું પાપ કરીએ તો.
ખાલી માણસો જુઓ કેટલું છે. સામગ્રી થઈ ગઈ છે પૂરી અને હવે કાલથી હવન ચાલુ થઈ જાય છે. જો મેળા ગુડ્યા માણસો છે ભાઈ. ફોર વ્હીલર બોર વ્હીલર જો.
તો હવે આવો કંઈક અમારા ગામનો નજારો છે. તો કેટલી ટ્રાફિક છે, જ્યાં જો ત્યાં ટ્રાફિક ટ્રાફિક ટ્રાફિક, કારણ કે આજે હેમાગરી થઈ ગઈ છે પૂરીને કાલેથી હવન ચાલુ થઈ જશે કમ્પ્લીટ. સાડા ત્રણ દિવસનો કાર્યક્રમ છે અમારે જીર્ણોદ્ધારનો. તો બસ ખાસ કરીને વિડીયો ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. આવો ને આવો વ્લોગ આપણે આવ્યા કરશે ઠેઠ સુધી, જ્યાં સુધી જીર્ણોદ્ધાર પૂરો નહીં થાય ત્યાં સુધી આપણે વ્લોગ મૂક્યા કરશું. અને બીજું કે શોભાયાત્રાનો પણ વ્લોગ આવશે, તો ખાસ કરીને જોજો અને બધા વ્લોગ જોજો. અને વિડીયો ગમે તો ખાસ કરીને હર હર મહાદેવ લખી નાખજો. ચાલો બાય.
નકર વીડિયો એક નંબર હો, પણ કઈ ઘટે નહીં એમાં.
કોણ?
મારે આવવાનું.
હાલો.
આમાં ક્યાંથી શું આવે અટાણે? ન્યા જઈને ન્યા મેકશે ને ન્યા.
જય દ્વારિકા.
ચાલો મિત્રો, અત્યારે પહોંચી ગયા છે અત્યારે કાળા પાણી અને બહુ જબરજસ્ત આયોજન છે. અને આમ તમે જો કેટલું પબ્લિક છે, આખું ગામ ઘરે ઘરથી ખાલી થઈ ગયું છે અને એટલું હૈયે હૈયું દળાય છે. અને ભાઈ આયોજન જબરજસ્ત છે, આયોજન છે આજથી ચાલુ થાય છે. આજે શોભાયાત્રા છે અને પહેલી, બીજી અને ત્રીજી ત્રણ દિવસનો કાર્યક્રમ રહેશે આખો જીર્ણોદ્વારનો. અને છેલ્લા દિવસે મજા આવશે. અને આપણે ફૂલ વ્લોગ બધામાં બધાય ફ્લો ફૂલ વ્લોગ મૂકશું, તો ખાસ કરીને મારી ચેનલમાં જોવાનું ભૂલશો નહીં. અને કોમેન્ટમાં ખાસ કરીને હર હર મહાદેવ લખી નાખજો, કારણ કે બહુ મજા આવશે તમને. બધા અલગ અલગ બધા જે કાંઈ હું આયોજન હશે એ બધા વિડીયો તમને બતાવીશ અને બતાવવાની કોશિશ કરીશ ખાસ કરીને. તો બધા મારા વિડીયો તમે જોઈજો અને બહુ મજા આવશે. અને વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બીજું કહેવાનું કે આપણે ઇન્સ્ટામાં પણ મૂકીએ છીએ શોર્ટ વિડીયો અને ફેસબુકમાં મૂકીએ છીએ શોર્ટ વિડીયો, તો ખાસ કરીને એમાં પણ વિઝિટ કરજો. ચાલો તો.